દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા વૈષ્ણવ ચતુર સંપ્રદાય દ્વારા દ્વિતીય સ્નેહ મિલન તેમજ સન્માન સમારોહ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવ્યો. રાજસ્થાનથી આવી વસવાટ કરતા રાજસ્થાનના વૈષ્ણવ વૈરાગી પરિવારો ગુજરાતમાં આવી વર્ષોથી ગુજરાતીઓ સાથે ભળી ગયેલા છે, ત્યારે રામનવમીના પર્વ નિમિત્તે રામલલ્લાની જન્મ જયંતિની આ પરિવારો દ્વારા જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી તેમજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રા હરણાવ નદીના તટ પર આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરેથી ડીજેના તાલે નીકળી હતી. તે શોભાયાત્રા માણેક ચોકથી શ્રી યાદે ચોકથી સરદાર ચોક થઈ નિજ મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ પરિવારના વડીલોનું શાલ ઉડાડીને સન્માન કરાયું હતું. તેમજ સમાજમાં ઉદાર હાથે ફાળો આપનાર દાતાશ્રીઓનું પણ આ પ્રસંગે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રામ જન્મોત્સવની ઉજવણી કરી પ્રસાદ ગ્રહણ કરી સૌ સંબંધીઓ છૂટા પડ્યા હતા. આ પ્રસંગે ઉદાર હાથે ફાળો આપનાર દાતાશ્રીઓનો સમાજ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.